એક કદમ પ્રાકૃતિક ખેતી તરફ અખિલ ગુજરાત રબારી સમાજનો સ્નેહ મિલન અને સન્માન સમારોહ યોજાયો. મહેસાણા ખાતે ગોપાલ સંકુલ ખાતે અખિલ ગુજરાત રબારી સમાજનો સ્નેહ મિલન અને સન્માન સમારોહ યોજાયો. ગુજરાતમાંથી એકસો નેવું રબારી સમાજના સરપંચનું સન્માન કરવામાં આવ્યું. સામાજિક, રાજકીય આગેવાનો, સંતો, મહંતો તેમજ રબારી સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં જોડાયા. એકદમ પ્રાકૃતિક ખેતી તરફ થીમ હેઠળ સમાજના સરપંચશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ રબારી સમાજની પરંપરાગત ગોપાલક સંસ્કૃતિને પ્રાકૃતિક ખેતી સાથે જોડીને ટકાઉ વિકાસ અને પર્યાવરણ સંરક્ષણને પ્રોત્સાહન આપવાનો હતો. રબારી સમાજ, જે ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પશુપાલનની પરંપરા માટે જાણીતો છે, તે હવે પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધી રહ્યો છે. આ સમારોહમાં સરપંચશ્રીઓએ પ્રાકૃતિક ખેતીના મહત્વ પર ભાર મૂક્યો કે જેમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો ઉપયોગ ઘટાડીને જૈવિક ખેતી, ગૌમૂત્ર અને નવું આધારિત ખેતી પદ્ધતિઓને અપનાવવા પર ચર્ચા કરવામાં આવી. આ સ્નેહમિલન સમારોહે સમાજના યુવાનો, મહિલાઓ અને આગેવાનોને એક મંચ પર લાવ્યા, જેનાથી સમાજની એકતા અને સંગઠન શક્તિ વધુ મજબૂત બની. સરકારી યોજનાઓનો મહત્તમ લાભ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ પ્રયાસ રબારી સમાજની ગોપાલક પરંપરાને આધુનિક ખેતી સાથે જોડીને સમાજ અને પર્યાવરણનું ગૌરવ વધારશે. ગુજરાતમાં અનેક સરપંચોએ પોતાના ગામડાઓમાં ઉમદા કાર્યો કરીને સમાજનું નામ રોશન કર્યું છે. ગામના વિકાસ, શિક્ષણ, આરોગ્ય, સ્વચ્છતા અને સામાજિક એકતાને પ્રોત્સાહન આપીને પોતાના સમુદાયનું ગૌરવ વધારવાનું છે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
શું નામ તમારું?
લાભુભાઈ દેસાઈ.
અ, લાભુભાઈ, આ સેમિનારનો શું ઉદ્દેશ છે અને શું કહેવા માંગો છો?
મૂળમાં રબારી સમાજ એ વિમુક્ત વિચરતી જાતિમાંથી બક્ષીપંચ કેટેગરીમાં આવેલો અને આ સમાજ કેટલાક વર્ષોથી સ્થાયી થયેલો. આ સમાજને હવે રાજકીય પ્રતિનિધિત્વ મળતું રહ્યું છે, તો સમાજના રાજકીય પ્રતિનિધિત્વને ઉજાગર કરવાનો, બીજી વસ્તુ કે જે લોકોએ આપણને પ્રતિનિધિત્વ આપ્યું છે એ લોકોને સાથે રહી એમના સાથે ગામનો વિકાસ કરવાનો એવો સહિયારો ચરિતાર્થ ક્લિયર થાય અને બીજી વસ્તુ કે વિશ્વ બંધુત્વની ભાવના કેળવાય એ માટેના પ્રયત્નો આ સેમિનાર દ્વારા અમે કરવા જઈ રહ્યા છીએ. અને અમારું જે નેતૃત્વ છે એ નેતૃત્વને એક સન્માન અને સન્માન મળે એ બાબતના અહીંયા પ્રયત્ન કરવા માટે આજે અખિલ ગુજરાત રબારી સમાજ દ્વારા અને ગોપાલક સેવા સમિતિ દ્વારા અહીંયા ચૂંટાયેલા નવીન સરપંચો અને સાથે સાથે સહકારી આગેવાનો, સામાજિક આગેવાનોને એક સન્માનનો કાર્યક્રમ અહીંયા અમે કરવા જઈ રહ્યા છીએ.
શું નામ તમારું?
અજય દેસાઈ ચલુઆ.
અ, અહીંયા શું કાર્યક્રમ યોજાયો છે અને શું યોજાવા જઈ રહ્યું છે?
અખિલ ગુજરાત રબારી સમાજના નવનિયુક્ત સરપંચશ્રીઓનું સન્માન કાર્યક્રમનું આયોજન કરેલું છે.
કેટલા સરપંચોનું અ, આયોજન કર્યું છે અને સન્માન કર્યું છે?
એકસો નેવું સરપંચોનું સન્માનનો કાર્યક્રમ અહીંયા છે.
જે રબારી સમાજના સરપંચોનું સર્વ સમાજે એમના ઉપર જે જવાબદારી આપી છે ગામના વિકાસની, તો એ ગામના વિકાસની જવાબદારી સુપેરે નિભાવે એના માટેનો સેમિનાર અને એમનો વિશ્વાસ સારો પેદા થાય એ માટેનો આજનો કાર્યક્રમ છે.
આશરે કેટલા ગામો છે?
આશરે બસો ગામો છે.
આ સંમેલનથી સમાજને શું ઉદ્દેશ આપશો આપ?
આ સંમેલનથી સમાજને એવો ઉદ્દેશ આપવા માંગીએ છીએ કે તમામ જે અમારા સરપંચો નવનિયુક્ત થયા છે તેઓ ગામની સારી રીતે વિકાસ કરે, ગામ લોકો એમના ઉપર વિશ્વાસ મૂકી અને ગામના સરપંચ ચૂંટ્યા છે તો એ લોકો ગામના સારો વિકાસ કરે અને સર્વ સમાજ સાથે હળીમળીને રહે અને ભાઈચારાની ભાવના પેદા થાય.
શું નામ તમારું?
બળદેવભાઈ.
બળદેવભાઈ, અહીંયા શું કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને શા માટે, અને સરપંચોનું સન્માન કાર્યક્રમ છે તો શું કહેશો?
આજે નિયુક્ત સરપંચો જે છે એમનો સેમિનાર રાખવામાં આવ્યો છે, જે ગુજરાતની અંદર તમામ ગામોની અંદર જે અમારા રબારી સમાજના સરપંચો પર સર્વ સમાજો જે વિશ્વાસ મૂક્યો છે અને એ વિશ્વાસ કાયમ ટકી રહે એ માટે આજે અમે એક સેમિનાર યોજ્યો છે. અને ગુજરાતની અંદર એક એકતાનું પ્રતીક બને, ગુજરાતની અંદર ગામો ગામ એક વિકાસનો પ્રગતિના પંથે જાય એ હેતુથી અમે સરપંચનો સેમિનાર યોજી અને સમાજને પણ એક પ્લેટફોર્મ પર લાવી રહ્યા છીએ કે સમાજની અંદર સરપંચોના હાજરીની અંદર આજે એક સેમિનાર એવો યોજાઈ રહ્યો છે કે ગુજરાતની અંદર તેમજ અન્ય સમાજોની અંદર દૂધમાં સાકર ભળે એમ અમારો સમાજ ભળી રહે એ હેતુથી અમે આ સેમિનાર યોજી રહ્યા છીએ.
એટલા રબારી સમાજનું જે સરપંચ હોય એમનું જ સન્માન છે કે બીજા કોઈ સન્માન?
આજે સન્માન સરપંચશ્રીઓની સાથે સાથે રાજકીય સામાજિક આગેવાનો છે એમનું પણ અમે સન્માન કરવાના છીએ, તેમજ એક સમાજની અંદર સારી દિશા અને સારો મેસેજ બતાવવાના છીએ.
અહીંયા શું કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને શા માટે કરી રહ્યા છો?
આ મૂળ કાર્યક્રમ એક જ હેતુ છે મારો કે હું મૂળ પાંચ વર્ષથી અલોડા ગામમાં, મારા પોતાના જ ગામમાં બિનહરીફ સરપંચ હતો અને આ સરપંચમાં પાંચ વર્ષનો મારો એક એવો એવો અનુભવ છે મજબૂત કે અત્યારે આખું રાજ્ય માત્ર એક જ એક જ મુદ્દો ચાલે છે કે બસ બસ જાતિવાદ, અને જે લોકો કામ કરતા હોય એ લોકોની મૂળ પાછળ પડી જવાનું. એટલે જાતિવાદનો મુદ્દો ન થાય એ માટે આજે મેં અમારા રબારી સમાજના બસો સરપંચો લાવીને આ મુદ્દા ઉપર એવું બોલવાનો છું કે ભાઈ, આપણે કોઈ પણ ગામની અંદર હોઈએ એમાં જાતિવાદ લાવો નહીં અને આપણો જ્યાં ન્યાય હોય ખોટામાં નહીં કે જે લોકો બિલકુલ ખોટું કરતા હોય એમને સાથ આપવાની કોઈ જરૂર નથી, પણ સાચી વાતમાં કોઈ પણની સામે કોઈ આપણા ઉપર, આપણા ગામ ઉપર કોઈ ખોટો મૂળ મૂળ પછી એવું ખોટું કરતો હોય કે અન્યાય કરતો હોય, એ ભલે કોઈ પણ હોય, એની સામે સારી લડત આપવી જોઈએ. જય માતાજી.
શું નામ તમારું?
મારું નામ રઘુભાઈ દેસાઈ, અમદાવાદથી આવું છું.
રઘુભાઈ, શું કહેશો, આજે સન્માન કાર્યક્રમ સરપંચનો રાખેલો છે?
આજે જે સરપંચોનો સન્માન કાર્યક્રમ અને સેમિનાર કાર્યક્રમ, સેમિનાર કાર્યક્રમ એટલા માટે છે કે જે નવનિયુક્ત સરપંચો ચૂંટાઈને આવ્યા છે એમને સેમિનારમાં અમારા બે ટ્રેનરો મારફતે સરપંચનો હક શું, અધિકાર શું, ફરજ શું અને અઢારે વર્ણના સહકારથી સરપંચ બનતા હોય છે, તો અઢારે વર્ણોમાં રબારી સમાજનો દીકરો સરપંચ સવાયો કેમ સાબિત થાય, સારો સરપંચ કેમ સાબિત થાય, એ માટે અમે અહીંયા સેમિનારમાં એમને સારું એવું જ્ઞાન પીરસવાના છીએ અને એના મારફતે ગામડાની અંદર જે સરકારની સારી સારી યોજનાઓ હોય છે એ યોજનાઓનો અમલ કરીને ગોકુળિયું ગામડું બનાવી શકે એવો અમારો આશય છે.
અહીંયા સન્માન રાખ્યું છે, શું કહેશો?
જય શ્રી કૃષ્ણ. સરપંચ એક એવો દિવસ છે કે સર્વે જ્ઞાતિના લોકોએ મળી અને સર્વે જ્ઞાતિના લોકોએ વિશ્વાસરૂપી જે દીવો જીપુરી દીવો પ્રગટાવ્યો છે, એટલે દરેક જ્ઞાતિના લીધે જે સરપંચ મિત્રો થયા છે તો દરેક જ્ઞાતિને સાથે રાખી અને ગામનો વિકાસ તેમજ દરેક લોકોના વિકાસ અને સાથ સહકાર રાખી અને સમરસતાના ભાવનાથી આગળ કાર્ય વધે અને દરેકને સરકારની ગાઈડલાઈન અને એમની યોજનાઓનો લાભ મળે એ માટે જ ખાસ હેતુથી જ સન્માન સમારોહ રાખવામાં આવ્યો છે.
શું નામ બેન તમારું?
મારું નામ ગીતાબેન દેસાઈ છે.
બેન, અહીંયા કાર્યક્રમ યોજ્યો છે, શું કહેશો?
આ કાર્યક્રમ સમાજના ઘણા બધા અમારા જે ભાઈઓ છે, જે બહેનો છે, મોટી સંખ્યામાં સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા છે, તો એ લોકોને એક જાગૃતિ માટે અને જે ગામના વિકાસ માટે, અને દાખલા તરીકે ગામમાં ઘણી બધી આપણી યોજનાઓ છે મોદી સરકારની, આત્મા પ્રોજેક્ટ છે, મિશન મંગલમ છે, એ તરફ એ લોકોનું ધ્યાન દોરાઈને ગામનો સંપૂર્ણ વિકાસ થાય એ માટેના બધા પ્રયત્નો છે. હા, અત્યારે એંસી ટકા લોકો કેન્સરથી પીડિત છે અને એમાં ક્યાંક રાસાયણિક ખાતરનું નામ આવી રહ્યું છે, તો પ્રાકૃતિક ખેતી તરફ આપણે જવાનો એ લોકોને પ્રોત્સાહન કરીએ છીએ કે પ્રાકૃતિક ખેતી કરવાથી કે આપણને ઘણો બધો લાભ થાય છે અને પ્રાકૃતિક ખેતી કરવા માટે ગવર્મેન્ટની ઘણી બધી યોજનાઓ છે અને એમાં આત્મા પ્રોજેક્ટ છે કે જે આપણને પ્રાકૃતિક ખેતીમાં ઘણો બધો સપોર્ટ કરે છે અને એમાં ઘણી બધી ગવર્મેન્ટની ગ્રાન્ટ પણ છે. અને એ જો આપણે પ્રાકૃતિક ખેતી તરફ જઈએ તો ખરેખર સમાજને અને રાષ્ટ્રને, રાજ્યને બધાને ફાયદો છે, બધાની હેલ્થ માટે.